કેમ છો મોઢવાડિયા સાહેબ?
બસ જો હાલ્યા રાખે.
શું કે દિવાળીની તૈયારીઓ, જવાના છો કે નહીં ઘરે રજાઓમાં?
દી ના ભાઈ ના, દવાખાના થોડા બંધ થાય, આપણે કાંઈ રજા બજા નથી લેવાની, અહીંયા જ દિવાળી કરીએ.
અચ્છા, એવું.
તારે શું હાલે?
બસ અમે જવો છીએ અહીંયા.
સાહેબ, સાહેબ, હાથમાં ફટાકડો ફોડવા ગયો ને દાજી ગયો.
એટલે આ ધ્યાન રખાય હાથમાં ફટાકડા ફોડવામાં. હાલ આપણે જોઈ લઈએ બધું. મિત્રો, આને આ જમણા હાથમાં આ ભાગ જે છે તમે જોઈ શકો છો, માનો કે આ ભાગ આ ભાગ દાજી ગયો છે, બરાબર, ફટાકડા ફોડતા ફોડતા. હવે આપણા મગજમાં એમ હોય કે ગરમ ગરમ થઈ ગયું છે આખું, ત્યાંથી આપણે હાલો ફટાફટ ઠંડા પાણી નાખી દઈએ અથવા તો ફટાફટ બરફ મૂકી દઈએ, પણ એવું બિલકુલ નથી કરવાનું. તમારે સૌથી પહેલા શું સ્ટેપ કરવાનું છે કે જે ટેપ વોટર હોય, સામાન્ય નળનું પ્રવાહી, બરાબર બરાબર છે, આ સામાન્ય પ્રવાહી છે, બરાબર છે, બરાબર. આ તમારે સૌથી પહેલા શું કરવાનું છે, જે ટેપ વોટર આપણું નોર્મલ પ્રવાહી હોય છે, બરાબર, જે ન ઠંડુ ન ગરમ જે પણ આપણે નળમાં આવતું હોય એની નીચે આવી રીતના દસ થી પંદર મિનિટ રાખી દેવાનો છે, બરાબર છે. આના લીધે શું થશે એ તમને સમજાવું હું. ઘણા લોકોને એમ કે હાલો આપણે ભેગુંથી ઠંડુ પાડી દઈએ તો તો મિત્રો એની અંદર જે હીટ હોય છે, ગરમી હોય છે, એને આપણે ધીરે ધીરે બહાર નીકળવા દેવાની હોય છે. અને જો તમે એકો એક ઠંડુ રાખી દો, બરફ રાખી દો, તો ઠંડુ પાણી નાખો તો શું થઈ જાય કે ત્યાંની જે નસો હોય છે એ નેરો થઈ જાય, વાઝો કોન્સ્ટ્રિક્શન અમારી ભાષામાં કહેવાય, કે જેના લીધે ત્યાં પહોંચતું બ્લડ ઘટી જાય, બ્લડ ફ્લો ઓછો થઈ જાય અને એ નુકસાન કરે છે. એટલે જ આ જે બર્ન્સનું વુન્ડ હોય છે એને ધીરે ધીરે ઠંડુ પાડવાનું છે, એક્યારે ઠંડુ નથી પાડવાનું. એટલે જ જે નોર્મલ વોટર હોય છે એના વડેથી ધીરે ધીરે ઠંડુ પાડવાનું છે. એટલે દસથી પંદર મિનિટ કરશો એટલે નિરાતે ઠંડુ થઈ જશે. બીજું, એકી સાથે એને કોઈ ડાયરેક્ટ કપડાથી ઢાંકી નહીં દેવાનું. કપડું તમે અચાનકથી ઢાંકી દો, બરાબર છે, તરત, બરાબર, તો એને લીધે શું થશે કે જે ગરમી હશે અંદર ટ્રેપ થઈ જશે અને ગરમી ટ્રેપ થશે તો એ ગરમી અંદર જશે. એટલે એવી પરિસ્થિતિમાં પણ ડાયરેક્ટ માથેથી કપડું નહીં ઢાંકી દેવાનું, આવી રીતના પહેલા ટેપ વોટર ઉપર રાખવાનું અને એ પછી કપડું ઢાંકવાનું. પછી તમે ઘણીવાર જોતા હશો કે તમને આ બર્ન્સનું વુન્ડ થયું, આ જે દાજી ગયા એના પછી ફોડલા જેવું થાય, જે અમારી ભાષામાં બ્લિસ્ટર કહેવાય, બરાબર. તો હવે આ પરિસ્થિતિમાં એ બ્લિસ્ટરને જોઈને શું મન થાય, એક જ ફોડી નાખીએ. પણ ખરેખર જે બ્લિસ્ટર હોય છે ને, ફોડો, એક પ્રોટેક્ટિવ મિકેનિઝમ હોય છે, એ શરીર ખુદ જ બનાવે છે. એની અંદરનું જે પ્રવાહી હોય છે એમાં બધું એમ સમજો ને કે ખરાબો, પછી આપણા જે કોષો, જે ડબલ્યુબીસી વ્હાઇટ બ્લડ સેલ આવી અને લડત કરવા આવ્યા છે, બધા ત્યાં ભેગા થયા અને એ ધીરે ધીરે પછી આપોઆપ ઘટવા લાગે. એટલે તમે તમારી રીતે એ જે બ્લિસ્ટર હોય, ફોડો, એને ફોડવાની કોશિશ નથી કરવાની. મિત્રો, થોડાક ટાઈમ પહેલા એવું દર્દી આવ્યું હતું કે જે ત્યાંથી એની માથે ટૂથપેસ્ટ લગાવીને આવ્યું હતું. અમુક લોકો ઘી ને બટર ને ખબર નહીં શું શું લગાડીને આવે છે. તો આવી પરિસ્થિતિમાં ક્યારેય તમારે કાંઈ ટૂથપેસ્ટ કે એવું કંઈ લગાવવાનું બિલકુલ નથી, એનો કાંઈ રોલ નથી, ઉલટાનું વધુ નુકસાન પહોંચાડે છે. તમારે જે સ્ટેપ મેં કીધા ને એટલા જ કરવાના છે, આડી અવડી વસ્તુ બિલકુલ નથી જ કરવાની. અને મિત્રો, જ્યારે અમે મોટાભાગના આવા દર્દીઓને સિલ્વર સલ્ફાડાઇઝન નામની ટ્યુબ આપતા હોય છે કે જે બર્ન્સના ગુણની એક સારવારના ભાગરૂપે આપતા હોય છે. મેં જે સ્ટેપ્સ કીધા છે ને ફર્સ્ટ એડ છે, એટલે કે જો તમારી સાથે આવું કંઈ થાય તો આ સ્ટેપ્સ કરવાના. એ પછી ડૉક્ટરને અવશ્ય બતાવો, કેમ કે તમે તમારી રીતે જાતે નિદાન નહીં કરી શકો કે બર્ન્સ છે, ફર્સ્ટ ડિગ્રી છે, સેકન્ડ ડિગ્રી છે, થર્ડ ડિગ્રી છે, કેટલું ઊંડાણમાં છે, બરાબર છે, એની સિવિયરિટી એક ડૉક્ટરને જ ખબર પડી શકે. પણ મેં જે કીધું એ પ્રમાણે સ્ટેપ્સ કરશો તો તમે તમારી જાતને નુકસાન તો નહીં જ પહોંચાડો. અમુક લોકો છે ને આમ હવા કરવા અને બે જણને દેખાડા, જો આપણે હાથમાં બોમ્બ ફોડી નાખીએ, બરાબર છે, હાથમાં હું ફટાકડા ફોડી નાખું, તો આવા પ્રયત્નો બિલકુલ ના કરતા, બરાબર છે. આમાં ધંધે લાગી જાઓ. આના પહેલાનો એક અમારો કિસ્સો છે કે એને જે હાથમાં ફટાકડો ફોડ્યો હતો તો અહીંની આખી જે ચરબીનો ભાગ અને હાડકાનું નાનું ફ્રેક્ચર થઈ ગયું હતું અને પછી ઇમરજન્સીમાં ઓપરેશન કરવું પડ્યું હતું. એટલે એવું નથી કે આ વસ્તુ કાંઈ સિરિયસ ના થઈ શકે, અમુક કેસમાં સિરિયસ પણ થઈ શકે છે. તો દિવાળી સેફ ઉજવવાની છે, ફટાકડા ફોડો, બરાબર, પણ માણાની જેમ ફોડો, બરાબર છે. એમ હાથમાં આમ રાખીને મોઢામાં આમ રાખીને એવા કંઈ ફોડવાની જરૂર નથી. આટલું દિવાળીમાં ચોક્કસ ધ્યાન રાખજો, બરાબર છે. અમારી દિવાળી તો જો અહીંને થઈ છે આ હોસ્પિટલમાં ને આઈસીયુમાં ને ઇમરજન્સીમાં, બરાબર, એક યારે બધા ડૉક્ટરો રજા પણ ના લઈ શકે, પણ અમે આશા કરીએ છીએ કે તમારી દિવાળી સેફ રહે અને તમારે હોસ્પિટલે ધક્કો ના ખાવો પડે. પણ ઇનકેસ જો કાંઈ પણ તકલીફ થાય તો આપણે હંમેશા ટ્વેન્ટી ફોર બાય સેવન હાજર જ છીએ, કાંઈ પણ તકલીફ થાય તો. ચલો, બધાને મારા હેપી દિવાળી. મળીશું આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષાના આગળના વિડીયોમાં કંઈક નવી માહિતી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.